નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ટ્રસ્ટ સંચાલિત શાળા અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. મિત્રો, તમે જોઈ શકો છો, Shri Uma Education and Charitable Trust અંતર્ગત મિત્રો એસયુવી એજ્યુકેશન કેમ્પસ છે મિત્રો, જેમાં આરપી ભવાની વિદ્યા મંદિર સીબીએસઈ અંતર્ગત મિત્રો જે સંસ્થા છે, તેમજ N L Bhavani Higher Secondary School જે જીબીએસઈ તેમજ એચએસ ભવાની વિદ્યા મંદિર ગુજરાતી મીડિયમ અંતર્ગત મિત્રો શાળામાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, various vacant post urgent requirement એ આવેલી છે મિત્રો. C B S E and G S E B affiliated day cum boys and girls residential school known for its value driven education and state of art infrastructure seek appoint following trained and education educated staff. તમે જોઈ શકો છો, વિવિધ શિક્ષકો તેમજ બાલવાટિકા માટેની અહીંયા જગ્યા આવેલી છે મિત્રો. વિગતવાર જોઈએ તો મેથ્સ ટીચર ફોર પ્રાઇમરી ધોરણ એકથી પાંચ માટે, કોમ્પ્યુટર ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો પ્રાઇમરી સેક્શન માટે ધોરણ એકથી પાંચ માટે, mother teacher for grade one. તમે જોઈ શકો છો, હોસ્ટેલ રેક્ટર માટેની જગ્યા છે મિત્રો, જેમાં મેલ તેમજ ફિમેલ કેન્ડિડેટ છે તે અરજી કરી શકશે. વયમર્યાદાની વાત કરીએ તો ત્રીસથી પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા છે, તેમજ પ્રોફિશિયન્ટ ઇન ઇંગ્લિશ લેંગ્વેજ ધરાવતા હોવા જોઈએ મિત્રો. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની પણ એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. બાલવાટિકા માટે આયાબેન માટેની એક જગ્યા છે, તેમજ પ્યુન માટેની જે ચાર જગ્યા છે મિત્રો, મેલ એન્ડ ફિમેલ કેન્ડિડેટ માટે. તમે જોઈ શકો છો મિત્રો, Candidates selected as per norms તેમજ attractive salary for the deserving candidates. Minimum two to three years of experience required. Apply along with recent resume and photographs. Interested candidate must share their resume on uh, Uma Education two thousand two thousand ten at the rate Gmail dot com પર અથવા તો અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેના પર તમારું રિઝ્યુમ શેર કરી શકો છો. સંસ્થાનું એડ્રેસ છે મિત્રો, એનએચ અડતાલીસ એટ વલથાણ, પોસ્ટ મંકના, તાલુકો કામરેજ, ડિસ્ટ્રિક્ટ સુરત ઓગણચાલીસ તેતાલીસ પિસ્તાલીસ પિનકોડ છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો. સંસ્થાના ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ જે જગ્યાઓ માટેની તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.